નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર મંગળવાર. આજે આપણે ધાણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ એવરેજ બજાર સત્તરસોથી એકવીસો વચ્ચે હાલ તો વધઘટ સાથે જોવા મળી રહી છે. હાલ આ મુજબ કન્ટિન્યુ સપ્તાહ દરમિયાન બજાર ચાલ્યા કરશે. બાકી કેવી આવક આવે છે તે ઉપર બજારનો આધાર રહેલો છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ધાણાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ધાણાના ભાવ જોઈએ તો રાજકોટ બારસો વીસથી અઢારસો ને પંચાણું રૂપિયા, જેતપુર અગિયારસો સાસઠથી અઢારસો ને એકાણું રૂપિયા, પોરબંદર ચૌદસોથી સોળસો ને નેવું રૂપિયા, વિસાવદર તેરસો પિસ્તાલીસથી સોળસો ને એક્યાસી રૂપિયા, મેદરડા સોળસોથી અઢારસો ને પંચ્યાસી રૂપિયા, સાવરકુંડલા બારસો પચાસથી સત્તરસો રૂપિયા, રાપર સોળસોથી સોળસો રૂપિયા, બોટાદ નવસોથી તેરસો રૂપિયા, અમરેલી ચૌદસો પંચાવનથી અઢારસો ને સાઠ રૂપિયા, જૂનાગઢ સોળસોથી ઓગણીસો ને પાંત્રીસ રૂપિયા, જામજોધપુર પંદરસોથી અઢારસો ને પચાસ રૂપિયા, જસદણ એક હજારથી સોળસો રૂપિયા, વાંકાનેર પંદરસો દસથી સોળસો ને પંચોતેર રૂપિયા, તળાજા બારસો પાંચથી બારસો ને પાંચ રૂપિયા, મહુવા નવસો નેવુંથી નવસો નેવું રૂપિયા, ગોંડલ આઠ અઢારસો એકોતેરથી બે હજાર છોતેર રૂપિયા અને જામખંભાળિયા ચૌદસોથી સત્તરસો ને ચાલીસ રૂપિયા.